શિક્ષણની પરિસ્થિતિ કેટલી નાજુક છે એ મારે કહેવાની જરૂર નથી. વારંવાર હું આ બાબતમાં સત્તાવાળાઓને સમક્ષ રજૂઆત કરતો હોઉં છું. એમાં પણ હમણાં કચ્છમાં હું હતો ત્યારે લખપત તાલુકો, નાની સુની ગામ નથી, લખપત તાલુકો છેતાલીસ ગામ છે. ત્યાં પાંચમા ધોરણ સુધી સ્કૂલો છે, ક્યાંક તો શિક્ષક પણ નથી. અને પાંચમા પછી વિદ્યાર્થીઓને ક્યાંય જવું હોય તો બીજા ગામડામાં જવું પડે, સાધન પણ મળતા નથી એસટીના. અને આમને આપણે કહેતા હોઈએ ગુજરાતમાં વિકાસ આંધળો થઈ ગયો છે. કેટલો આંધળો થયો છે એ લખપત તાલુકામાં લોકો આવે તો ખબર ખ્યાલ આવે. શિક્ષકો નથી, વિદ્યાર્થીઓને ભણવું છે, દીકરીઓને ભણવું છે, પણ દીકરીઓને બીજે ગામ જઈને ભણવા તૈયાર છે, પણ બસની પણ સગવડ નથી. તો કહેવાનો મતલબ આ છેતાલીસ ગામની પરિસ્થિતિ શું હશે? અને આ તો લખપત તાલુકાની વાત છે, પણ બીજા તાલુકાની શું હાલત હશે? અને હું વર્ષોથી કહેતા હું કે ગુજરાતનો વિકાસ કરવો હોય સાચો તો શિક્ષણ સિવાય પારો નથી, શિક્ષણ સિવાય કોઈ ચારો નથી. અને શિક્ષણમાં ગુજરાત પાછળ જતું જાય છે. અમારી સ્કૂલો મુંબઈમાં ઘણી જગ્યાએ છે. એ આઠમા વિદ્યાર્થીને આવતો હોય તો એને કહીએ કે સાત ને આઠ કેટલા, તો સત્તર કહે છે. તો શિક્ષણનો પયો એટલો બધો નીચો જઈ રહ્યો છે કે આપણને ગુજરાતી વિદ્યાર્થી આવે ને અમારી સ્કૂલમાં દાખલ કરવા માટે વિચાર કરવો પડે છે, કારણ કે એ દસમું કવર કરી શકે નહીં અને દસમા ફેલ થાય તો અમને સો ટકા રિઝલ્ટ આવે છે, એ રિઝલ્ટ મળતું નથી. એના માટે અમે ગંભીરતા લેતા હોઈએ છીએ અને એવા વિદ્યાર્થીઓને કાચા હોઈને પાકા બનાવી અને સો ટકા રિઝલ્ટ લાવવા માટે પ્રયત્ન કરતા હોય છે. તો ફરી ફરી સરકારને કંઈ કાંઈ ઉપયોગ નથી, કારણ કે સરકારને શિક્ષણ પ્રત્યે રસ રસ નથી. મને ખબર છે, વર્ષોથી હું જોતો આવું છું, શિક્ષણ પર છે ઉદાસીનતા છે. અને પ્રાઇવેટ સ્કૂલો શહેરોમાં છે, ગામડામાં પ્રાઇવેટ સ્કૂલો છે નહીં. એના માટે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડતું જાય છે. અને એમાં લખપત તાલુકો હોય કે મુંદ્રા તાલુકો હોય કે અમારા કચ્છમાં પચાસ રાપર તાલુકો હોય, બધી જગ્યાએ આ જ પરિસ્થિતિ છે. અને આ જ્યાં સુધી પરિસ્થિતિ છે ત્યાં સુધી ગુજરાતની પ્રગતિ બે નંબરની થશે, એક નંબર નહીં થાય. ડ્રગ્સની પ્રગતિ થશે, દારૂની પ્રગતિ થશે, સિગરેટની પ્રગતિ થશે, તમાકુની પ્રગતિ થશે, બીડીની પ્રગતિ થશે, પણ શિક્ષણની પ્રગતિ નહીં થાય, હું ખાતરી સાથે કહી શકું છું. કારણ મારી પાસે લાખો વિદ્યાર્થી છે. મને ખ્યાલ છે કે જ્યાં સુધી સરસ્વતી ન વધે ત્યાં સુધી સંસ્કાર પણ નથી આવતા અને લક્ષ્મી પણ નથી આવતી. જો લક્ષ્મીને લઈ આવવી હોય તો સરસ્વતીને વધારો, અને સરસ્વતીને વધારશો તો સંસ્કાર આપોઆપ આવશે. ફરી ફરી સત્તાવાળાને હું ખાલી કહેવાનું છે, મને ખબર છે કે આનું આનું કાંઈ કાંઈ વજન પડવાનું નથી, પણ છતાં અમે ભગવાનને રજૂઆત કરીએ છીએ કે ભગવાન ક્યાંક આ લોકોની આંખ ઉઘાડે, ઓર નહીં તો આ ભાવિ પેઢી આપણને માફ નહીં કરે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.